નમસ્કાર મિત્રો, Prerna Newsમાં આપનું સ્વાગત છે. આજ રોજ ડભોઈ કરનાળીથી કુબેર જતા ધરમપુરી આગળ અકસ્માત થયો. આજ રોજ ડભોઈ ધરમપુરી ગામ નજીકવળાંક પાસે સ્કોર્પિયો ગાડીએ અચાનક સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા રોડની બીજી બાજુ સાઈડ પર ઊભેલી હાઈવા ટ્રક કાર અથડાતા અકસ્માત સર્જાયો. અકસ્માતમાં ડભોઈ ગામમાં રહેતી યુવતીનું ઘટના સ્થળે મોત થયું હતું. ડભોઈ ઝરોલા વગામાં રહેતી યુવતી કેયુરીભાઈ રાજુભાઈ ધોબી કુબેર દાદાના દર્શન કરવા ગયા હતા, ત્યાં ધરમપુરી આગળ અકસ્માત થતાં યુવતીનું ઘટના સ્થળે મોત થયું હતું અને ગાડી ચલાવનાર મયુર દ્રવજીસિંહને પણ અકસ્માત થયેલ હતો અને તેના પગમાં ગંભીર ઈજા થયેલ હતી. તેને વડોદરા સારવાર અર્થે દવાખાને લઈ ગયેલ છે. પોલીસને જાણ થતાં પોલીસ સ્થળ પર આવી પહોંચી હતી અને આગળની તપાસ ચાલુ કરી દીધેલ હતી. રિપોર્ટ મહેન્દ્ર વસાવા. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.